ઇડર ગઢના રૂઠી રાણીના મણિયા પર પ્રવાસીઓ જીવના જોખમે લેતા સેલ્ફી ફોટાને લઈ શહેરીજનોએ કર્યો વિરોધ. પાલિકા અને પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવા માટે કરી માંગ. રાજ્યમાં પોતાની આગવી ઓળખ ધરાવતો એવો ઈડરગઢ, જે પૌરાણિક ઐતિહાસિક ધરોહરની સાથે રાજા મહારાજાના સમયકાળની યાદગીરી, કેટલીક કુદરતી નજારો અહીંયા આ ગઢ ઉપર આવેલા હોવાથી તેને જોવા માટે પ્રવાસીઓ દૂર દૂરથી અને દેશ વિદેશમાંથી જોવા માટે આવે છે. આવા પ્રવાસીઓ જીવના જોખમ મૂકીને સેલ્ફી ફોટા લેતા હોવાનો એક વિડીયો વાયરલ થયો છે, જેને લઈને શહેરીજનો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યમાં પોતાની આગવી ઓળખ ધરાવતો અરવલ્લીના ડુંગરોની ગિરિમાળા વચ્ચે આવેલા સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરની આગવી ઓળખ સમાન એવો ઈડરગઢ નામે પ્રખ્યાત આ ગઢ પર કેટલાય પ્રવાસીઓ નિહાળવા માટે આવે છે. પણ આ આવનારા પ્રવાસીઓ પોતાની યાદગીરી માટે સેલ્ફી ફોટા લેતા હોય છે, પણ આ ગઢની તળેટી પર આવેલા રૂઠી રાણીના માણિયા પર પોતાના જીવને જોખમમાં મૂકીને વિડીયો સેલ્ફી ફોટા લેતા હોવાનું સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં શહેરીજનોમાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો છે. અને આ અંગે કેટલાય શહેરીજનોએ વિરોધ કરતા જવાબદાર નગરપાલિકા અને પોલીસની બેદરકારીના કારણે આવું થઈ રહ્યું હોવાનું જણાવવામાં આવ્યું હતું.
પર અત્યારે પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે ત્યારે ઘણા બધા પર્યટકોની અવરજવર રહેતી હોય છે, પરંતુ ઈડરિયા ગઢ તળેટીથી મહાકાળી માતાના મંદિર સુધી સીડીઓ દ્વારા જતા હોય છે અને ત્યાંથી પગદંડી છે જે રૂઠી રાણીના માળિયા તરફ જતા હોય છે. પરંતુ આ પગદંડીમાં પણ કેટલાક જોખમો રહેલા છે. ઘણા લોકો ઉપર જઈને ત્યાં ગાડી સેલ્ફીનો આનંદ લેતા હોય છે, પણ સેલ્ફીના આનંદ આ કેટલીક વખત કોઈ ઘટનામાં પરિવર્તિત ના થાય તે પણ જોવાનું રહ્યું. આ માટે તંત્રને અને અધિકારીને વિનંતી છે કે આ દિશામાં ચોક્કસ પગલાં લેવામાં આવે, જેથી આવા જોખમી કિસ્સાઓ બનતા રોકી શકાય.
ઈડરગઢ ઉપર ચોમાસાની અંદર એક હરિયાળું વાતાવરણ હોય છે અને એ નજારો જોવા માટે દૂર દૂરથી લોકો, પર્યટકો અહીંયા આવતા હોય છે. ઈડરની અંદર ઈડરગઢ છે એ ઊંચું સ્થળ છે, જ્યાં લોકો પોતાની સેલ્ફી લેવા અને ફોટો લેવા માટે, રીલ્સ બનાવવા માટે ઉપર ચડતા હોય છે. પણ એ લોકોને ખ્યાલ નથી હોતો કે અહીંયા એ જોખમી છે, ત્યાં આગળ લીલ વળેલી હોય છે વરસાદના કારણે અને પોતાનો જીવ પણ ત્યાં જઈ શકે એમ છે. જોખમમાં મૂકીને લોકો સેલ્ફી લેતા હોય છે. તંત્રને ઘણીવાર રજૂઆત કરી છે, છતાં બી હજુ સુધી કોઈ પગલાં લીધા નથી. તો આવનાર સમયની અંદર જો કોઈ મોટી દુર્ઘટના ના સર્જાય એના માટે તંત્ર પગલાં લે એવી રજૂઆત છે તંત્રને.
સાબરકાંઠાનું ઈડર, ઈડરની અંદર આપણો ઈડરિયો ગઢ બહુ જ પ્રખ્યાત છે. ઈડરિયા ગઢને પ્રવાસન સ્થળ તરીકે આપણે જોઈએ છીએ તો અહીંયા લોકો હજારો પ્રવાસીઓ ફરવા આવતા હોય છે, ઈડરિયા મહેલ પર ફરવા આવતા હોય છે. પરંતુ મુખ્ય વાત એ છે કે ઈડરની ટોચ ઉપર આવેલું રૂઠીરાણીનું માળિયું જે અત્યારે જર્જરી હાલતમાં છે, છતાં પણ પ્રવાસીઓ ત્યાં ઉપર આવીને સેલ્ફી પાડતા હોય છે, રીલ્સ બનાવતા હોય છે, જેને કારણે ત્યાં જોખમી રીલ્સો ઉપર ટોચ ઉપર જઈને લેતા હોય છે, જેના લીધે કોઈ જાનહાનિ બને તેવી શક્યતાઓ બનેલી હોય છે. જેને આપણે તેને ધ્યાન દોરવા માટે આપણે રજૂઆતો પણ નગરપાલિકામાં કરેલી છે. અને બાજુમાં જ થોડાક દૂર જઈએ તો પોલીસનું વાયરલેસ છે, છતાં પણ પોલીસની ત્યાં જાણકારી અવર જવર હોવા છતાં પણ ત્યાં રોકટોક કરવામાં આવતી નથી અને પ્રવાસીઓ ત્યાં આવીને જોખમી સેલ્ફી લેતા હોય છે. ઉપરથી પડી જવાનો ભય રહેલો છે અને આ રૂઠીનું રાણીનું માળિયું એ જોખમી છે. અગાઉ પણ એની એક દિવાલ પડી ગઈ હતી, પરંતુ એનું જર્જરિત હાલત છે, એનું કોઈ સમારકામ થતું નથી, એની જાળવણી થતી નથી. એના કારણે ત્યાં કોઈ જાનહાનિ બને એવી છે. માટે તંત્રને અમે અત્યારે જાણ દોરીએ છીએ કે આપ આના પ્રત્યે પગલાં લો.